પાલ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં સેવન સ્ટેપ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો, જેમાં નર્સરીથી ધોરણ બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં છસોથી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હાજર તમામના મન મોહી લીધા હતા. આ ઉપરાંત વર્ષ દરમિયાન બાળકોએ અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેને ઇનામ વિતરણ શાળા દ્વારા કરવામાં આવ્યું હતું.
કોમલ શાહ, પ્રિન્સિપાલ, સેવન સ્ટેપ સ્કૂલ.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
સંજીવ કુમાર ઓડિટોરિયમમાં ગુજરાતી મીડિયમનો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો છે.
કેટલી કૃતિ અને કઈ થીમ?
ટ્વેન્ટી વન કૃતિ છે અને થીમનું નામ છે સેવન સ્ટેપ કે સિતારે.
આ નામ રાખવા પાછળનો ઉદ્દેશ્ય શું?
બાળકોની અંદર જે કંઈ ટેલેન્ટ છે એ એક સિતારાની જેમ બહાર આવે એના માટે આ થીમ રાખવામાં આવી છે.
કેટલા દિવસની મહેનત ટીચર અને પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓ?
પેરેન્ટ્સની મહેનત બી અથાગ છે. અમારી આ એકવીસ કૃતિમાં પચીસથી વધારે પેરેન્ટ્સોએ ભાગ લીધેલો છે. આ આની અંદર નર્સરીથી લઈ બાર કોમર્સ સુધી ગુજરાતી મીડિયમના પાંચસોથી વધારે સ્ટુડન્ટે ભાગ લીધેલો છે અને એ લોકોની એક મહિનાની મહેનત છે.
વાત કરીએ તો અ, આજે મુખ્ય મહેમાન તરીકે અને શું ફોકસ, કેટલા ઇનામ વિતરણ બી કર્યું? તો
આજે અમે ઇનામ વિતરણમાં શાળાની અંદર, જેમ કે અમે થીમ રાખી છે સેવન સ્ટેપ કે સિતારે, તો અમારી શાળામાં ઘણા બધા સ્ટુડન્ટ એવા છે જે બોલિવૂડમાં, ગુજરાતી મૂવીમાં બી પોતાનું સારું એવું નામ અને વર્ચસ્વ ધરાવે છે, જે આજની તારીખમાં શાળામાં વિદ્યાર્થી તરીકે સારી સ્ટડી તો કરે જ છે, પણ ખૂબ જ નામના મેળવી છે, તો એનું બી સન્માન કરવામાં આવ્યું છે અમારા ટ્રસ્ટી દ્વારા.
સ્પોર્ટની વાત કરીએ તો સ્પોર્ટમાં કઈ રીતનું?
શાળાની અંદર સ્પોર્ટ્સમાં, ખેલ મહાકુંભમાં તેમજ સ્ટેટ અને નેશનલ લેવલ સુધી પરફોર્મ કરેલા બ- દરેક બાળકોને અમે સન્માન કરીએ છીએ આજે.
ખાસ કરીને હોકી બાબતની વાત કરીએ તો?
હોકીમાં અમારી શાળામાં ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની બધી ગર્લ્સ મળીને એક ચૌદ ગર્લ્સની એક હોકી ટીમ રજૂ કરી. એને એક વર્ષ સુધી મહેનત કરી, ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી એ વિનર થઈ અને સ્ટેટ લેવલ પણ રમવા જઈ ચૂકી છે, તો એમનું બી આજે અમે સન્માન કરવાના છીએ.